કચ્છમાં હત્યા જાણે સામાન્ય વાત થઈ ગઈ છે તેમ છેલ્લા 3 દિવસથી સતત કચ્છના અલગ અલગ વિસ્તારમાં હત્યાના બનાવ સામે આવી રહ્યા છે. જો કે આજે અંજારમાં થયેલી હત્યાએ તો જાણે કાયદાના લીરે લીરા ઉડાડ્યા હતા. ભર બજારમાં છરીમારી થયેલી આ હત્યા લોકોએ નરી આંખ નિહાળી હતી. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કર્યો છે. કચ્છમાં નજીવી બાબતે હત્યાના બનાવો છેલ્લા 3 દિવસમાં 4 બનાવ સામે આવ્યા છે. પહેલા ગાંધીધામમાં પત્તા રમવાની બાબતે થયેલ ઝઘડામાં એક યુવાનની હત્યા અને તે જ દિવસે માધાપરમાં ભાઈના હાથે ભાઈની હત્યાનો મામલો સામે આવ્યો હતો. તો અંજારમાં ગઈકાલે જ એક શ્રમિકની હત્યાનો મામલો સામે આવ્યો. ત્યાં બીજી તરફ ભુજમાં એરફોર્સ સામે એક યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેની તપાસમાં પણ મોબાઈલ માટે યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. આ બનાવની તપાસ હજુ પૂર્ણ થઈ નથી ત્યાં ફરી એક હત્યાની ઘટના સામે આવી છે. અંજારમાં જાહેરમાં એક વ્યક્તિની હત્યા કરી દેવાઈ હતી. સોશિયલ મીડિયામાં ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં એક યુવકે હાથમાં મોટા છરા સાથે એક વ્યક્તિ પર તૂટી પડે છે, જેને છોડાવવા માટે એક વ્યક્તિ વચ્ચે પડે છે, પરંતુ યુવકનું ઘટનામાં મોત થઈ જાય છે. બનાવ અંજારના લોહાર ચોક વિસ્તાર મુખ્ય બજારમાં બન્યો હતો. અંજાર પોલીસ મથકના AR ગોહિલે વિગતો આપતા જણાવ્યું હતું કે દેવી પૂજક સમાજના બે વ્યક્તિ વચ્ચે પૈસાની લેતી દેતી મામલે ઝઘડો થયા બાદ હત્યાનો બનાવ બન્યો હતો. પ્રાથમિક તપાસમાં બંને સાથે જ હતા, પરંતુ ઝઘડો થયા બાદ છરી વડે હત્યાને અંજામ અપાયો હતો. પોલીસે હાલ હત્યા કરનાર આરોપીને રાઉન્ડ અપ કર્યો છે. તો અંજારમાં ગઈકાલે પણ એક શ્રમિકની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે અંજારમાં સતત બીજા દિવસે હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. હત્યાનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો હતો.